ફોતરાવાળી લીલા કલરની મગની દાળ છે એ પ્રોટીનથી ભરપૂર હોય છે અને સાથે સાથે એ ફાઇબર્સનો પણ એ ઉત્તમ સ્ત્રોત માનવામાં આવે છે. તો આજે આપણે ફાઇબર્સ અને પ્રોટીનથી ભરપૂર એકદમ હેલ્ધી ગ્રીન કલરના ઢોકળા બનાવીશું. ઢોકળા બનાવવા માટે અહીં મેં એક કપ જેટલી લીલી જે મગની ફોતરાવાળી દાળ આવે છે તે લીધી છે. ઢોકળા જો પીળા બનાવવા હોય તો આની બદલે અહીં તમે મગની જે પીળી દાળ આવે છે તે પણ લઈ શકો છો. પણ આ ફોતરાવાળી દાળમાં ફાઇબર્સનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે અને એની સાથે આપણે વન ફોર્થ કપ જેટલી ચણાની દાળ પણ લઈશું. અને ઢોકળા એકદમ ડ્રાય ના બને, એમાં થોડી ચીકાશ આવે એટલા માટે એની અંદર આપણે એક ચમચી જેટલા મેથીના દાણા પણ મિક્સ કરી દઈશું. તો અહીં દાળને પહેલાં આપણે પાણીથી ધોઈને બરોબર સાફ કરી લઈશું. તો આ રીતે બે વાર પાણી નાખીને દાળને આપણે ધોઈને બરોબર સાફ કરી લઈશું. આ ડોળું પાણી છે એને આપણે નિતારી દઈશું. પાણીથી બરોબર સાફ કરી લીધા પછી હવે આ દાળને આપણે ફરી એકવાર પાણી નાખીને બરોબર પલળવા દઈશું. આ દાળને બરોબર પલળતા લગભગ પાંચથી છ કલાક જેટલો સમય લાગે છે. પણ તમારી પાસે જો સમય ઓછો હોય ને વધારે જલ્દી પલાળવી હોય તો આ પાણી છે એને તમે થોડું ગરમ કરીને પણ મિક્સ કરી શકો છો. તો દાળ લગભગ ત્રણથી ચાર કલાકમાં પલળી જશે. હવે આને ઢાંકીને આપણે પાંચ કલાક માટે પલળવા દઈશું. બાળકોને સવારે લંચ બોક્સમાં પેક કરી આપવા માટે કે પછી બ્રેકફાસ્ટ માટે આ ઢોકળા બનાવવા હોય તો અહીં દાળને તમે ઓવરનાઇટ પણ પલાળી શકો છો. ચણાની દાળ એકદમ હાર્ડ હોય છે, જો એ ખૂબ જ સરસ પલળી ગઈ છે એટલે મગની દાળ પણ ખૂબ જ સરસ પલળી જ ગઈ હશે. હવે આ ડોળું થયેલું પાણી આપણે નિતારી દઈશું અને જ્યારે પાણી નિતારી ત્યારે ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે આમાંથી જે ફોતરા છે એ પલળીને થોડા સેપરેટ થઈ ગયા હશે, તો એ ફોતરા ના નીકળવા જોઈએ. તો અહીં ફોતરાને બચાવીને આપણે પાણી છે એને નિતારી દઈશું. એકદમ સરસ રીતે પલળીને સોફ્ટ થઈ ગયેલી આ દાળને હવે આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને એની એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. અહીં મેં મિક્સરની મોટી જાર લીધી છે, તો દાળ થોડી વધારે છે એટલે અડધી અડધી લઈને હું એને બે વાર ગ્રાઇન્ડ કરી લઈશ. અહીં દાળ સારી રીતે ક્રશ થાય એટલા માટે એમાં આપણે થોડું પાણી મિક્સ કરી દઈશું. અહીં મેં વન ફોર્થ કપ જેટલું પાણી મિક્સ કર્યું છે. અહીં દાળને આપણે ફોતરાની સાથે જ ગ્રાઇન્ડ કરી દીધી છે એટલે જો પેસ્ટનો કલર પણ એકદમ ગ્રીન બન્યો છે. મગની દાળમાં ખૂબ જ પ્રોટીન રહેલું છે અને એને તમે ફોતરા સાથે ઉપયોગ કરશો એટલે આ ઢોકળા છે એ ફાઇબર્સ રીચ પણ બની જશે. હવે અહીં આપણે જેટલી દાળ લીધી હોય એટલો જ આમાં આપણે સોજી મિક્સ કરીશું. અહીં આપણે સવા કપ જેટલી દાળ લીધી હતી તો એમાં આપણે સવા કપ જેટલો સોજી મિક્સ કરી દઈશું. હવે આ સોજીને પહેલાં આપણે દાળમાં બરોબર મિક્સ કરી દઈશું. સોજી છે દાળનું બધું જ પાણી એબ્સોર્બ કરી લેશે એટલે તમારા ઢોકળા એનાથી ચીકણા પણ નહીં બને.
અહીં મેં પોણો કપ જેટલું એકદમ ફ્રેશ અને મોળું દહીં લીધું છે. ઢોકળા જો તમારે થોડા ખાટા બનાવવા હોય તો અહીં તમે ખાટું દહીં પણ લઈ શકો છો. અને દહીંની બદલે અહીં તમારે પાણી મિક્સ કર્યા વગરની જે જાડી છાશ આવે છે એનો ઉપયોગ કરીને પણ તમે આ ખીરું બનાવી શકો છો. ખીરાને સેટ કરવા માટે એમાં આપણે થોડું પાણી પણ મિક્સ કરીશું, પણ જો તમે છાશથી બનાવો તો એમાં તમારે પાણી મિક્સ કરવાની જરૂર નહીં પડે. ઢોકળા માટેનું આપણે જે સામાન્ય ખીરું બનાવતા હોઈએ છીએ એવું જ ખીરું અહીં આપણે બનાવી લઈશું. સોજી છે એ ખૂબ જ પાણી એબ્સોર્બ કરે છે. ખીરું બનાવવા માટે આપણે પોણો કપ જેટલું દહીં લીધું હતું, એની સાથે આ આખો એક કપ જેટલું એમાં મેં પાણી પણ મિક્સ કરી દીધું છે. હવે આની અંદર આપણે જે સોજી મિક્સ કર્યું છે એ પલળીને બરોબર ફૂલે એટલા માટે આને ઢાંકીને આપણે અડધો કલાક માટે રેસ્ટ આપીશું. તો આ રીતે સોજીને બરોબર પલળવા દેવાનું છે. સોજીને તમે જો ઢાંકીને અડધી કલાક મૂકી રાખશો તો એ ખૂબ જ સરસ પલળીને એકદમ સોફ્ટ બની જશે. એનાથી તમારા ઢોકળા પણ એકદમ સોફ્ટ બનશે. હવે ખીરામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી દઈશું. અહીં મેં એક ચમચી લીધું છે. એની સાથે આપણે એક ચમચી જેટલો અજમો પણ મિક્સ કરી દઈશું અને સાથે હું અહીં અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર મિક્સ કરી દઉં છું. સાથે બે ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ મિક્સ કરી દઈશું. જો લસણ ખાતા હોય તો આની સાથે તમે લસણ પણ લઈ શકો છો. તો જુઓ, આ રીતે આપણે બહુ કઠણ પણ નહીં અને એકદમ ઢીલું પણ નહીં એવું ઢોકળા જેવું ખીરું બનાવીને તૈયાર કરીશું. ખીરું જો એકદમ કઠણ હશે તો ઢોકળા એનાથી બરોબર ફૂલશે નહીં અને એકદમ પાતળું ખીરું હશે તો એનાથી ઢોકળા થોડા ચીકણા બની જશે. અહીં મેં સ્ટીમરમાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. આ રીતે એમાં બોઇલ આવે પછી જ આપણે ખીરાની અંદર ઈનો મિક્સ કરીશું. હવે અહીં મેં એક પ્લેટ ઢોકળા થાય એટલું ખીરું એક બાઉલમાં અલગ કાઢી લીધું છે. એમાં આપણે અડધી ચમચી જેટલો ઈનો મિક્સ કરી દઈશું. હવે અહીંયા ઈનોની ઉપર હું ફક્ત એક ચમચી જેટલું પાણી રેડી દઉં છું. એનાથી ઈનો એક્ટિવેટ પણ થઈ જશે અને ખીરું પણ થોડું પાતળું બની જશે. આ ઢોકળા આપણે ખીરામાં બિલકુલ આથો લાવ્યા વગર બનાવી રહ્યા છીએ, એટલે અહીં તમે આ રીતે એક પ્લેટ જેટલું ખીરું લઈને એની અંદર અડધી ચમચી જેટલો ઈનો કે પછી બેકિંગ સોડા મિક્સ કરી દેશો તો એનાથી ઢોકળા એકદમ પોચા અને જાળીદાર બનશે અને ખૂબ જ સરસ ફૂલશે પણ ખરા. હવે પ્લેટને પહેલાં આપણે તેલથી બરોબર ગ્રીસ કરી દઈશું. હવે પ્લેટમાં આપણે ખીરું પાથરી દઈશું. તો આ ખીરાનું લેયર્સ છે એ તમે એકદમ પાતળું રાખશો તો એનાથી ઢોકળા છે એકદમ પાતળા બનશે, બરોબર ફૂલશે નહીં, એમાં જાળી નહીં પડે. તો આ રીતે લેયર્સ તમે થોડું જાડું રાખશો તો એનાથી ઢોકળા એકદમ દળદાર બનશે અને એકદમ સરસ ફૂલશે પણ ખરા.
ખીરા પર હું અહીં લાલ મરચું સ્પ્રિંકલ કરી દઉં છું. એની બદલે તમારે જો મરીનો પાવડર સ્પ્રિંકલ કરવો હોય તો તમે એ પણ કરી શકો છો. એક બાજુ સ્ટીમરમાં પાણી પણ બરોબર બોઇલ થવા લાગ્યું છે. હવે આને આપણે સ્ટીમરમાં સેટ કરી દઈશું. સ્ટીમરમાં સારી વરાળ ભરાય એટલા માટે ગેસને આપણે એકદમ હાઈ ફ્લેમ પર રાખીશું અને આને ઢાંકીને આપણે દસથી બાર મિનિટ માટે સ્ટીમ કૂક થવા દઈશું. અહીં તમે ગેસને એકદમ હાઈ ફ્લેમ પર રાખશો તો એનાથી વરાળનું એક દબાણ પેદા થશે અને એનાથી ઢોકળા ખૂબ જ સરસ ફૂલશે. તો નાઈફની મદદથી અહીં મેં ચેક કરી લીધું છે, ઢોકળા બિલકુલ કાચા નથી, સરસ ચડી ગયા છે, એકદમ ફૂલી ગયા છે. એને આપણે બહાર કાઢી લઈએ. જો તમારે વધારે પ્લેટ ઢોકળા બનાવવાના હોય તો સ્ટીમરની અંદર નીચે પાણી ખલાસ થાય તો એમાં તમારે પાણી ઉમેરતા જવાનું, તો એનાથી નીચે સ્ટીમરમાં પાણી પણ ઓછું નહીં થાય, પડશે નહીં અને પાણીના કારણે વરાળ પણ સારી બનશે ને ઢોકળા એનાથી સરસ બધી જ પ્લેટ એક સરખી ફૂલશે. દાળ ચોખા મિક્સ કરીને યલો કલરના ઢોકળા તો હંમેશા આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ એકવાર તમે આ રીતે ગ્રીન ઢોકળા પણ ચોક્કસ ટ્રાય કરી જોજો. એકદમ સોફ્ટ અને જાળીદાર બને છે અને ફોતરા સાથે બનાવ્યા છે એટલે ફાઇબર્સથી ભરપૂર અને એકદમ હેલ્ધી પણ બનશે. તો અહીં આપણી ઢોકળાની બીજી પ્લેટ પણ બનીને તૈયાર થઈ ગઈ છે. અહીં આપણે ચોખાની બદલે સોજીનો ઉપયોગ કર્યો છે અને ખીરાને બિલકુલ ફોર્મેટ નથી કર્યું, એટલે ઢોકળાની અંદર તમે ઈનો કે સોડા સરખું મિક્સ કરશો તો એનાથી ઢોકળા ખૂબ જ સરસ ફૂલશે. એક પ્લેટ જેટલું ખીરું હોય એમાં તમે અડધી ચમચી જેટલો ઈનો કે સોડા મિક્સ કરશો તો એનાથી ઢોકળા એકદમ સરસ ફૂલશે. અને અહીં આપણે જોઈ રહ્યા છીએ કે બિલકુલ આથો લાવ્યા વગર બનાવ્યા છે, છતાં પણ એમાં ખૂબ જ સરસ જાળી પણ પડી છે. એકલી મગની દાળમાંથી બનાવો એની બદલે એની અંદર તમે થોડી ચણાની દાળ મિક્સ કરશો તો ચણાની દાળ છે એકદમ ડ્રાય હોય છે, એનાથી તમારા ઢોકળા બિલકુલ ચીકણા નહીં બને. આ ગરમા ગરમ ઢોકળા પર તમે આ રીતે કાચું સિંગતેલ રેડીને પણ ખાઈ શકો છો, એ પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. આટલા પ્રપોઝનથી ત્રણ પ્લેટ જેટલા ઢોકળા બનીને તૈયાર થયા છે. તો અહીં એક પ્લેટ માટે આપણે ઢોકળાનો વઘાર તૈયાર કરીશું. તો એના માટે બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તેલ બરોબર ગરમ થાય એટલે એમાં આપણે થોડી રાઈ મિક્સ કરીશું, એ પછી થોડી હિંગ અને આ રીતે ઊભા કાપેલા લીલા મરચાં અને થોડો લીમડો મિક્સ કરી દઈશું. રાઈ બરોબર ફૂટે એટલે ગેસને અહીં આપણે બંધ કરી દઈશું. ઢોકળાને હંમેશા આપણે સ્ટીમ કૂક કરીને જ બનાવીએ છીએ અને ઢોકળા એકદમ ડ્રાય હોય છે, એટલે આ રીતે એની સાથે તમે થોડો તેલનો ઉપયોગ કરશો તો આ ઢોકળા છે એ પચવામાં પણ એકદમ સહેલા બની જશે. બારીક સમારેલી કોથમીર અને તાજા નારિયેળથી હું એને ગાર્નિશ કરી દઉં છું.
તો મગની દાળના ઢોકળા છે એ ખૂબ જ હેલ્ધી બને છે અને ટેસ્ટમાં પણ એ ખૂબ જ સરસ લાગે છે. બાળકોને તમે લંચ બોક્સમાં પેક કરીને પણ આપી શકો છો. સવારે મોર્નિંગ બ્રેકફાસ્ટ કે પછી સાંજે ડિનરમાં પણ ચોક્કસ ટ્રાય કરી શકો છો. ગ્રીન ચટણી અને ટામેટો સોસની સાથે સર્વ કરો. ઢોકળા જો એકદમ ઠંડા થઈ ગયા હોય તો મુઠિયા કે પાતરાની જેમ તમે એને તાસણામાં નાખીને વઘારીને પણ ગરમ કરી શકો છો. અહીં એક પ્લેટ ઢોકળા મેં એ રીતે વઘારીને પણ તૈયાર કર્યા છે, એ પણ ખૂબ જ સરસ બન્યા છે. ઇન્ગ્રીડિયન્ટ્સનું લિસ્ટ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. ફરી મળીશું બીજી એક નવી જ રેસીપી સાથે. Thank you.